મોકલી દીધા છે.
ક્યાંય નથી રહી ગયો, હું અહીંયા જ છું. હું કહું આ બેન આવી તો નથી ગઈ ને? હું આ ગાયે ગા આવ્યો, બાબુ કાકાએ થોડુંક મોડું કરી દીધું વેલ્ડિંગ કરવામાં, એમાં વાર લાગી.
હા હા, આ તમારે તો છે ને ગામ પંચાયત કરવા જ જોવે છે. આજ રક્ષાબંધન જેવો તહેવાર છે તોય તે ઘરે ટાંટિયો ન ટકે કા?
તને લાગે છે આજના દિવસે હું ગામમાં પંચાયત કરવા ઉભો રહ્યો? આજ મને મારી બેનની કેટલી વાટ થઈ તને ખબર છે ને?
સાચી વાત છે. તમે એ વાતમાં તે તમે બે હું કેમ ઝઘડો કરો છો?
અરે બા, અમે ઝઘડતા નથી, આ અમારો પ્રેમ છે, તમે સમજો.
હા, તો સાચી વાત છે. નહીં તો
જો આ લાવ્યા હતા ને આપણે આ ગયા વખતે શું હતું તે આ લઈ દીધો હતો દુપટ્ટો, એને જો નાખ્યો એને.
સાચી વાત છે.
તે ગયા વખતે આ વખત ની બેન આવ્યા.
હા,
લે આ લે, મારી બેન આવી ગઈ.
હા ભાઈ.
કેમ રોવે છે મારી બેન?
કાંઈ નહીં, તો એટલા ટાઈમ પછી તમને જોયા ને બધાને એટલે.
આ મારા દીકરા, હું તારી વાત જ બેઠી હતી કે ક્યારે મારી દીકરી આવશે.
કેમ છો ભાભી, તમે મજામાં?
મજામાં, તમે કેમ છો?
બસ, મને પણ સારું છે.
તો મને તો સારું છે.
તો
કેમ છો ભાભી તમે?
કેમ છો તમે?
કેમ બેટા આવતા વેત જ રોવે છે?
કાંઈ નહીં ભાઈ, તો ઝાઝા ટાઈમ તમે કઈ નહીં બા, ઝાઝા દિવસ પછી તમને હંધાઈને જોયા ને એટલે હરખના આંસુ આવી ગયા.
મારી બેન વાતું કરીમાં, આ જો તારા ભાઈનું કાંડું તારી રાખડીની વાટ જોવે છે.
હા ભાઈ. હા ભાઈ.
માં જલ્દી તું રાખડી બાંધી.
એક મિનિટ, કટ આપો ને.
જો મારી બેન, આ મારું કાંડું તારી રાખડીની વાટ જોવે છે, તું હટ રાખડી બાંધ.
હા ભાઈ. હા, તમે બે હું નવરી જ છું.
હા, લાવ થાળી આપ બેન.
કે મારી બેન કે.
ના ભાઈ, કટ મારો. એ તો એ લોકોની પોઝિશન નો ચેન્જ કરો.
અરે મેં જરીક જ કીધું, બહુ દાદા વૈયા ગયા.
હા, એટલે એ લોકોને ખબર ન હોય.
પણ અમને નો અમને ખબર હોય ને.
આપણે જરીક જ જવાય.
હા ભાઈ.
પહેલાં રાખડી બાંધ બેટા, પછી મીઠાઈ આપજે.
હા, પણ બધું
તમે કન્ટિન્યુ રાખો, અહીંયા અહીંયા ધ્યાન નહીં આપો. બસ બસ, હવે ટાઈટ ક્લોઝ લઈ લે. થોડુંક ફૂમકું દેખાય એમ હાથ કરજે પછી. બસ, હવે ટુ ટુ short જ રાખજે.
મારા વીરા.
તને ખબર છે બેન, બે વર્ષથી આ ગાંડું છે ને એ રાખડીની વાટ જોતું હતું.